વડોદરા ગ્રામ્ય એલસીબીએ ઉત્તરાયણ પૂર્વે ચાઈનીઝ દોરી ઝડપી પાડી. વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પ્રતિબંધિત ચાઈનીઝ દોરીના 2700 નંગ સાથે એક ઇસમની ધરપકડ કરી તેને જેલ ભેગો કરી કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા જિલ્લાના સાવલીમાં વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળેલી બાતમીના આધારે સાવલી સમલાયા સીમમાં આવેલી ઓરા કંપની પાસે રોડ ઉપર ઉત્તરાયણ પૂર્વે પહેલા જ GJ 6 BV 4310 ટેમ્પામાં લઈ જવાતા પ્રતિબંધિત ચાઇનીઝ દોરા નંગ 2700, જેની આશરે કિંમત 12 લાખ ઉપર અને ગાડીની કિંમત 5 લાખ મળીને મુદ્દામાલ સાથે બાદરુ બાબુભાઈ મેડા, રહેવાસી ખાનપુરા, પોસ્ટ મોકલપુરા, તાલુકો કુશલગઢ, જિલ્લો બાંસવાડા, રાજસ્થાનને પકડવામાં સફળતા મેળવી હતી. વધુ તપાસ માટે સાવલી પોલીસ મથકે આરોપી સહિત મુદ્દામાલને લાવી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.